ડભોઈ તાલુકાના એકસો અઢાર ગામમાં ચોમાસું ગયા પછી એમજીવીસીએલના અધિકારીઓ દ્વારા સાફ સફાઈ કરવાની હોય છતાંય સાફ સફાઈ થતાના ટ્રાન્સફરની આગળ પાછળ જંગલી વેલોનો મોટો સામ્રાજ્ય જોવા મળી રહ્યો છે. ડભોઈ તાલુકાના એકસો અઢાર ગામોમાં લગાવેલા એમજીવીસીએલના ટ્રાન્સફોર્મરની આગળ પાછળ જંગલી વેલો અને અન્ય ઝાડ ઊંઘી ગયા છે, જેના કારણે શોર્ટ સર્કિટના બનાવો બની રહ્યા છે. શોર્ટ સર્કિટના કારણે કેટલાક ટીવી, ફ્રીજ, અન્ય સાધનો બળીને ખાખ થઈ જાય છે. ડભોઈ તાલુકામાં એમજીવીસીએલ દ્વારા ઠેક ઠેકાણે લગાવેલા ટ્રાન્સફરની આગળ પાછળ મોટા પાયે જંગલી વેલોનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, છતાં પણ એમજીવીસીએલના કર્મચારીઓ, અધિકારીઓ અને હેલ્પરો દ્વારા તેની સાફ સફાઈ કરવામાં આવતી નથી, જેના કારણે વારંવાર લાઇટ પુરવઠો ખોરવાતા હોવાના બનાવો બની રહ્યા છે, જેને કારણે વોલ્ટેજ વધી જાય છે અને ઓછા થાય છે, જેના કારણે ગ્રામજનોને નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. ગામની ફાગોડે લગાવેલા ટ્રાન્સપોર્ટ એમજીવીસીએલની બેદરકારીના કારણે ઘણીવાર મોટું નુકસાન ગ્રામજનોને વેઠવાનો વારો આવે છે. ટ્રાન્સફોર્મરની આગળ પાછળ વહેલી તકે એમજીવીસીએલના અધિકારીઓ જાગે અને સાફ સફાઈ થાય તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. સંવાદદાતા ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi.